બકરા ચરાવવા ગયેલ ત્રણ માસૂમ બાળકીઓના કૂવામાં પડી જવાથી મોત. ઘોઘંબાના પીપળિયા ગામે બકરા ચરાવવા ગયેલ ત્રણ બાળકીઓના કૂવામાં પડી જવાથી મોત. સાંજે ઘરે પરત ન ફરતા પરિવારે શોધખોળ હાથ ધરી. પાણી પીવા માટે એક ખેતરમાં આવેલા પાણીના ઊંડા ઓયારીમાં પહોંચી, જ્યાં એક બાળકી કૂવામાં પડી જતા તેને બચાવવા જતા અન્ય બે બાળકીઓ પણ કૂવામાં પડતા ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા. દામાવાવ પોલીસને બનાવની જાણ થતાં પોલીસે અકસ્માતનો ગુનો નોંધી બાળકીને ઘોઘંબા રેફરલ હોસ્પિટલ લાવી પીએમ કરવાની તજવીજ હાથ ધરી છે. ઘોઘંબા તાલુકાના સિમલિયા પાસે આવેલા પીપળિયા ગામમાં ઘરેથી બકરા ચરાવવા સીમમાં ગયેલી ત્રણ બાળકીઓના એકસાથે કરુણ મોત નીપજ્યા છે. ત્રણ બાળકીઓ પાંચ વર્ષની કીર્તિ વનરાજભાઈ બારિયા, દસ વર્ષની સરસ્વતી અજબભાઈ બારિયા અને બાર વર્ષની લલિતા છગનભાઈ બારિયાએ ગત સાંજે બકરા ચરાવવા ગામની સીમ તરફના વિસ્તારમાં ગઈ. બાળકીઓને પાણીની તરસ લાગતા એક બાળકી ત્યાં નજીકમાં આવેલા ખેતરમાં કાચા કૂવામાં નીચા નમી પાણી પીવા જતા તેને ઓયારીમાં લપસી જતા તેને બચાવવા જતા અન્ય બે બાળકીઓ પણ કોયારીના પાણીમાં પડી, જેને લઈ પાણીમાં ડૂબી જતા ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા હતા. સાંજે બકરા ચરાવી બાળકીઓ ઘરે પરત નહીં ફરતા પરિવારના સભ્યો સીમ તરફ જોવા માટે ગયા, જ્યાં બાળકીઓ ખેતરના કાચા કોડીમાં પડેલી જોવા મળતા પરિવારજનોએ જાણ થઈ. પરિવારજનોની બેદરકારીનો ભોગ ત્રણ માસૂમ બાળક બની છે. દામાવાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્રણેય બાળકીઓ મુદ્દે આજે સવારે ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી પીએમ કરવાની તજવીજ હાથ ધરી.
શું ગામ તમારું?
અમારે સિમલિયા પીપળિયા.
શું ઘટના બની છે?
કૂવામાં બકરા ચારતી ગયો ને કૂવામાં પાણી પીવાઈ ગયું અને પડી ગયો.
ક્યારે બન્યો બનાવ?
પાંચેક વાગ્યે.
આજે?
કાલે.
કાલે સાંજે?
કાલે સાંજે.
તે કેટલી છોકરીઓને એવું થયું?
ત્રણ છોકરીઓ.
ઉંમર કેટલી હતી છોકરીઓની?
ઉંમર એકની પાંચ વર્ષ.
બીજી?
એક બે જણ કેટલા બાર વર્ષ એકને.
એટલે કૂવામાં પાણી પીવા ગયેલીઓ?
હમ.
પાણી બોકડા ચારતી રહ્યો, બોકડા ચારતે ચારતી પાણી પીવા ગયેલી, બોકડા ચારતે ચારતી
હવે પાણી પીવા ગયો હશે તો જ પડે ને.
હે?
બોકડા ચારતે ચારતી પાણી પીવા ગયેલી. અમે કજાણી બોકડા ચારવા જેલા છે, કાયમ બોકડો છોડે છોકરીઓ કાયમ માટે.
બરાબર. પછી
બસ પછી કઈ નહીં, અમે ભાળ્યું નહીં. પછી બધા મેકીને જ્યાં
ખબર કેવી રીતે પડી?
ખબર પાછી અમારા એ ગાંગરી અહીંયા છોકરા જોવા જાય કે અહીં છોરીઓ આવતી નથી.
જ્યાં ખેતરમાં બહાર.
છોકરીઓની ઉંમર કેટલી હતી?
એક બાર વર્ષની.
હમ. શું નામ છે તમારું?
મારે નથી બોલવું એનો.
હે, નથી બોલવું? બીજા કોઈ ઘરના?
આ બધા ઊભા કરી નાખે. કોઈ બી
શું ઘટના શું બની છે એમ?
ઘટના પોલીસ સ્ટેશને લખાવેલી છે, પૂછી લેજે.
રિપોર્ટર દીપક તિવારી, ઘોઘંબા, પંચમહાલ.